નમસ્તે ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, આપ બધા જાણો છો કે ગુજરાત સરકારે દ્વારા TET one, TET two, TAT one અને ટાટ ટુ માટે વાર્ષિક ભરતી કેલેન્ડર જાહેર કરી દીધું છે. તો આપ પણ આ ભરતી કેલેન્ડરને ધ્યાનમાં રાખી વેબ સંકુલના સથવારે ઓફલાઈન તૈયારી કરવા માંગો છો ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ સાથે, તો રાહ શેની જોઈ રહ્યા છો? વેબ સંકુલ લાવ્યું છે આપણા માટે એક દમદાર ઓફલાઈન બેચ. બેચ શરૂ થઈ રહી છે પાંચ મેના દિવસે, સમય છે બપોરે ચારથી સાંજના છ વાગ્યા સુધી. અને આ બેચની વિશેષતા શું છે એ તમને ખબર છે? એક તો સંપૂર્ણ હેન્ડમેડ મટીરિયલ જે ગુજરાતની શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા બનાવેલું છે એ તદ્દન ફ્રી મળવા જઈ રહ્યું છે. સાથે એક આખી રેકોર્ડેડ બેચ તમને ફ્રી મળશે. સાથે તમારા મૂલ્યાંકન માટે સતત ટેસ્ટ, ડેઇલી, મંથલી અને વીકલી ટેસ્ટનું આયોજન. તો વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જોવો છો? શિક્ષક બનવા માંગો છો તો વેબ સંકુલ સાથે જોડાઈ જાઓ. નીચે નંબર આપેલો છે, ફોન ઉઠાવો અને વધારે માહિતી માટે આજે જ સંપર્ક કરો.